નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ની સાળવી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ પક્ષી બચાવો અભિયાન અંતર્ગત એક અનોખી પહેલ કરી છે. ઉત્તરાયણ પછી પક્ષીઓને થતા નુકસાનને રોકવા માટે શાળાના બાળકોએ પોતાના વિસ્તારમાંથી પતંગની દોરીના ગુચ્છા એકત્રિત કરવાનું અભિયાન હાથ ધર્યું હતું. બાળકોએ પોતાના ઘરની આસપાસ, છત અને અન્ય જગ્યાએથી દોરીના ગુચ્છા એકત્રિત કરી શાળામાં લાવ્યા હતા. આ અભિયાન અંતર્ગત કુલ એકસો પાંત્રીસ કિલોગ્રામથી વધુ વજનની દોરીનો જથ્થો એકત્ર કરવામાં આવ્યો હતો. શાળા દ્વારા સૌથી વધુ દોરી એકત્ર કરનાર બાળકોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. નરેશભાઈ ખોલવાડિયાએ પ્રોત્સાહન રૂપે બાળકોને school bag, tiffin box, mini folding bag અને બોલપેનનો સેટ ભેટ ભેટમાં આપ્યો હતો. કાર્યક્રમમાં સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલ, શાળાના આચાર્ય રવિન્દ્રભાઈ મેણાત, મહેશભાઈ પટેલ, ઉપાચાર્ય રંજનબેન પટેલ અને સમગ્ર સ્ટાફ પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. આ અભિયાન દ્વારા નિર્દોષ પક્ષીઓને થતા નુકસાનને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
નમસ્કાર. શ્રીમતી એસસી સાળવી અને શ્રીમતી એમ એસ સાળવી પ્રાથમિક શાળામાં દરેક તહેવારમાં એક શુભ કાર્ય કરવામાં આવે છે. તો આ જ રીતે ઉત્તરાયણમાં ધાબા પર, ઝાડની ડાળી પરથી કે આજુબાજુના ધાબા કે મેદાન પર જે દોરાના ગુચ્છા પડેલા હોય છે તે લાવીને અમ અમે અહીંયા એકઠા કરેલા છે. અમે બધાએ મળીને લગભગ સો કિલોગ્રામ જેટલા દોરા એકઠા કરેલ છે. આ શુભ કાર્યમાં હું પણ જોડાયેલી હતી અને મેં જેટલા દોરા લાવ્યા હતા તે મેં શાળામાં જમા કરાવ્યા અને મને પ્રોત્સાહન ઇનામ પણ આપ આપવામાં આવ્યું, તો તેથી મને પણ આનંદ થયો. અસ્તુ.
નમસ્કાર. શ્રીમતી સાળવી પ્રાથમિક શાળા, પ્રિન્સિપાલ રવિભાઈ પટેલ. ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષી બચાવો અભિયાન કંઈક અલગ રીતે સ્વસ્તિક શૈક્ષણિક સંકુલમાં ઉજવવામાં આવે છે. દર વર્ષે અમારી શાળા મારફતે જુદા જુદા તહેવારોની ઉજવણી કંઈક Palanpur માં અનોખી રીતે જ કરવામાં આવે છે. આ વખતે પક્ષી બચાવો અભિયાન મારફતે ઉત્તરાયણ બાદ દરેક બાળકો મારફતે એક એવી સૂચના આપવામાં આવેલી કે જે વિદ્યાર્થીઓ પક્ષીની ગૂંચ રસ્તામાં પડેલી હોય, તાર પર લાગેલી હોય, એટલે કે બંધ વાયરના તાર ઉપર હોય, કોઈ ઝાડ ઉપર હોય કે એક મેદાનમાં હોય, તો ભેગી કરી અને જમા કરાવે તો એનાથી જે પક્ષીઓના પગમાં કે પક્ષીઓનો જીવ બચે છે, એવા આશ્રયથી આવું એક અભિયાન સ્વસ્તિક મારફતે ચલાવવામાં આવે છે અને બાળકો એમાં બહુ મોટી સંખ્યામાં સારી રીતે ભાગ લે છે. અને આ વખતે તો એમ કહી શકાય કે લગભગ એકસો પાંત્રીસ કિલોથી પણ વધારે જે રસ્તામાં પડેલી, મેદાનમાં પડેલી ગૂંચ બાળકો મારફતે ભેગી કરવામાં આવેલી છે, જે તમે આપ જોઈ શકો છો. અને સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓએ જે મહત્તમ ગૂંચ ભેગી કરેલી છે એવા ધોરણ પ્રમાણે એક, બે, ત્રણ નંબર આપી અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. એ લોકોને ઇનામ પણ આપવામાં આવ્યા છે અને જે બાળકોએ થોડી પણ ગૂંચ લાવી છે એ લોકોને પ્રોત્સાહન ઇનામ આપી અને બાળકોને ખુશ પણ કરવામાં આવે છે. આવી જ પ્રવૃત્તિ શાળા મારફતે શૈક્ષણિક સાથે સાથે બિન શૈક્ષણિક પ્રવૃત્તિમાં પણ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ અવ્વલ નંબરે Palanpur લેવલે શાળા કામ કરી રહી છે.